નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ઝાડેશ્વરની આદિવાસી વિધવા મહિલાના મકાન સીલ કરવાના મામલે ચૈતર વસાવાએ પરિવારની મુલાકાત લીધી. વિધવા મહિલાએ ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસે ન લેતા હાઈકોર્ટ, મહિલા આયોગ, માનવ અધિકાર પંચમાં પણ જવાની ચીમકી. ભરૂચથી દહેજ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈ જઈ રહેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો. 5થી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. ભરૂચ જિલ્લા ભાજપનું રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટિપ્પણી બાબતે ઉગ્ર વિરોધ. રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો. જંબુસર, આમોદ અને વેડચ પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ રૂપિયા 13,34,000ના વિદેશી દારૂનો નાશ કરાયો. ઝાડેશ્વર ગામમાં આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા વિસ્ફાન કરવાના મામલે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવવા સાથે ન્યાય માટે જરૂરી તમામ કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ઝાડેશ્વર ગામમાં આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા ભારે વિવાદ ઊભો થવા સાથે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આપના ધારાસભ્ય ચૈતર વસાવા, આદિવાસી અગ્રણી હેમેન્દ્ર કોઠીવાલા તેમજ આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને અન્યો સાથે આદિવાસી મહિલાના ઘરે જઈ તેની આપવીતી સાંભળી હતી. ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે દુશ્મનાવટ રાખી નોટિસો અપાવી હેરાનગતિ કરતા હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કરી વિધવા મહિલાએ ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસે ન લેતા નામદાર હાઈકોર્ટ, મહિલા આયોગ, માનવ અધિકાર પંચમાં પણ જવાની ચીમકી આપી વિધવા મહિલા એકલા નથી, ભરૂચ જિલ્લાના તમામ લોકો તેઓની સાથે હોવાનું ચૈતર વસાવાએ જણાવી ન્યાય અપાવવાની ખાતરી આપી હતી.
થોડા દિવસ પહેલાં ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે 25 વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે, છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.
ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને જઈ રહેલી લક્ઝરી બસ આગળ ઉભેલી ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કંપનીના 5થી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા હતા. દહેજમાં ઘણી કંપનીઓ આવેલી છે, તેના કર્મચારીઓને લાવવા લઈ જવા માટે ખાનગી લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. આજરોજ ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને બસ જઈ રહી હતી. તે દરમિયાન બસ જોલવા ગામ નજીક પહોંચતા આગળ ઉભેલી એક ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર 5થી વધુ કર્મચારીઓને ઈજા પહોંચતા 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બનાવની જાણ થતાં આસપાસથી પસાર થતા લોકો પણ મદદ માટે દોડી આવ્યા હતા. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર જાતિ મુદ્દે નિશાન સાધ્યું હતું. તેમણે આરોપ લગાવ્યો હતો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓબીસી જન્મ્યા ન હતા. ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ તેમણે તેમની જાતિ ઓબીસી તરીકે જાહેર કરી હતી. હવે તેમના નિવેદન પર ભાજપે વળતો પ્રહાર કરવાનું શરૂ કર્યું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા દેખાવો, વિરોધ પ્રદર્શન અને રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ કરાયો હતો. આ બાબતે ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પોતે કઈ જ્ઞાતિના છે તે પહેલા જાણે અને દેશના વડાપ્રધાન વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અંગે માફી માંગે, સાથે જાતિના મુદ્દે લોકોને ગેરમાર્ગે દોરવાના કામ ન કરે. રાહુલ ગાંધીની ટિપ્પણી બાબતે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા શહેરના સ્ટેશન સર્કલ પાસે રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા યુવા પ્રમુખ ઋષભ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના વૈશ્વિક નેતા એવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ માટે કોંગ્રેસના કે જેને દેશની ઇતિહાસ ભૂગોળનો ખ્યાલ નહીં, એની જાતિનું, પોતાની જાતિનું કોઈને ખબર નથી, તે અમારા આદરણીય પ્રધાનમંત્રી અને સૌથી મોટો ગુજરાતમાં જે સમાજ છે ઓબીસી સમાજ, એને નિમ્ન કક્ષામાં, નિમ્ન ભાષામાં જે વાત મૂકી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં રાહુલ ગાંધીના જ્યાં પણ આવશે ત્યાં એમને વિરોધમાં કાળા વાવટા લટકાવી અને વિરોધ કરવામાં આવશે.
આમોદ ખાતે બંધ પડેલ રેવા સુગર ફેક્ટરીની જમીન ઉપર જંબુસર, આમોદ અને વેડચ પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂ, જેની કિંમત 13,34,000 થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ, જંબુસર અને વેડચના કુલ 48 ગુનાઓમાં ઝડપાયેલ વિદેશી દારૂની 9577 અલગ અલગ બ્રાન્ડની બોટલો, જેની કિંમત 14,34,000 થાય છે, જેનો આજરોજ આમોદ પાસે આવેલ રેવા સુગર ફેક્ટરીના કમ્પાઉન્ડમાં પ્રાંત અધિકારી MB Patel, DYSP Jambusar PL Chaudhary, Milan Modi તેમજ પીઆઈ એવી પામણિયા અને આમોદ પીએસઆઈ અસવાર અને પોલીસ સ્ટાફની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ આમોદ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે પ્રોહિબિશનના કુલ જંબુસર વેડચ પોસ્ટે અને આમોદ પોસ્ટેનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એને નાશ કરવાનો હતો, તો તેમાં લગભગ ત્રણેક પોસ્ટેનો 48 ગુનાનો મુદ્દામાલ, કુલ 9577 બોટલ હતી અને જેની કિંમત 13,34,150નો આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી એફ પી પટેલ સાહેબ તથા આમો તથા નશાબંધીના અખબારીના ઇન્સ્પેક્ટર શ્રી એમડી પટેલ તથા જંબુસર, વેડચ અને આમોદના થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે.
અંકલેશ્વર હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે 64માં તંત્રની લાપરવાહી સામે આવી છે. વરસાદી પાણીમાં ગરક થતા રોડ લેવલ ઊંચું કરવા માટે ડામર રોડ તોડ્યા વગર જ માટી પુરાણ કર્યું હતું. અધૂરું પુરાણ અને અધૂરો રોડ લોકો માટે આપદારૂપ બન્યો છે. આમલા ખાડીના ધસમસતા પાણીના પ્રવાહ સામે માટી પુરાણ કરી બનેલો રોડ કેટલાક સમય ટકે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. અંકલેશ્વર હાંસોટને જોડતા નેશનલ હાઈવે નંબર 64 રોડનું હાલ નવીનીકરણ કરાઈ રહ્યું છે, જે અંતર્ગત કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર રેલવે બ્રિજ સુધીના રોડની કામગીરી બાકી રાખી આગળ રોડ બનાવવામાં આવ્યો હતો. જ્યારે આ રોડ પર પ્રતિવર્ષ ચોમાસા દરમિયાન આમલા ખાડીના પાણી ફરી વળતા હોવાથી રોડ લેવલ ઊંચું કરવા માટે કામગીરી માર્ગ અને મકાન ટેન્ડર પ્રક્રિયા અનુસાર કામગીરી શરૂ કરાવી હતી. જો કે ઇજારદાર દ્વારા કામગીરીમાં લીપાપોતી શરૂ કરી ડામર રોડ તોડી નીચે સુધી રોડ લેવલના લેયર પ્રક્રિયા કરવાના બદલે ડામર રોડ પર માટી પુરાણ શરૂ કરી દીધું હતું. 200થી 300 મીટર માટીનું લેયર એક તરફ પાથરી દીધા બાદ છેલ્લા એક અઠવાડિયાથી કામગીરી બંધ હતી. 200થી 300 મીટર માટીનું લેયર એક તરફ પાથરી દીધા બાદ છેલ્લા એક અઠવાડિયાથી કામગીરી બંધ હતી. એટલું જ નહીં, આ માટીના લેયરને લઈ લોકો પડી જવા સાથે ઉડતી ડસ્ટની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અહીં નોંધવું ઘટે કે સ્થળ પર ચોમાસા દરમિયાન 2 ફૂટ કરતાં વધુ પાણી લેવલ વધી જતું હોય છે અને જો રોડ લેવલ ઊંચું કરવું હોય તો તેના મજબૂતીકરણ માટે પ્રથમ રોડ ખોદી તેના પર અલગ અલગ લેયર ઊભા કરી રોડ લેવલ ઊંચું કર્યા બાદ રોડ બનાવે તો તે ધસમસતા પ્રવાહમાં ટકી શકે તેમ છે. ત્યારે હાલ ઇજારદાર દ્વારા વેટ ઉતારી કામગીરી શરૂ કરી છે, જે સામે સવાલ ઉઠી રહ્યા છે. અંકલેશ્વર ખાતે સેફ્ટી ટચ અને ફીલ ઓફ હ્યુમેનિટી પર સેમિનાર યોજાયો હતો. એઆઈએ ઓડિટોરિયમ ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આ સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં કામદારોની સેફ્ટી તેમજ ઉદ્યોગમાં અકસ્માત કઈ રીતે નિવારી શકાય તે અંગે વિસ્તૃત માર્ગદર્શન અપાયું હતું. અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રિવેન્શન સોસાયટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સરકારના Director of Industrial Safety and Health વિભાગના માર્ગદર્શન હેઠળ વિશેષ સેફ્ટી સેમિનાર યોજાયો હતો, જેમાં Safety Touch and Feel Humanity પર કીનોટ સ્પીકર તરીકે ડોક્ટર સુનિલ પારેખે વિસ્તૃત છણાવટ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા, એઆઈએ પ્રમુખ જસુ ચૌધરી તેમજ આમંત્રિત મહેમાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ એઈપીએસના ચેરમેન અતુલ બુચ, સેક્રેટરી મનસુખ વેકરિયા અને ડીપીએમસી ચીફ કોઓર્ડિનેટર વિજય આસરના વડપણ હેઠળ યોજાયો હતો. કાર્યક્રમ સાથે સાથે સેફ્ટીના સાધનો અંગે પણ વિશેષ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું.
વડોદરાથી અયોધ્યા ખાતે જઈ રહેલી ટ્રેન ભરૂચ પ્લેટફોર્મ પર આવી પહોંચતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન પર પહોંચી ફૂલોથી ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ સમયે શ્રી રામના સૂત્રોચ્ચારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચી રહ્યા છે, જેના કારણે રેલવે વિભાગ દ્વારા અયોધ્યા માટે વિશેષ આસ્થા ટ્રેનો દોડાવવાની જાહેરાત કરાઈ છે. જેના ભાગરૂપે આજરોજ આસ્થા ટ્રેન વડોદરા સ્ટેશન પરથી રામ ભક્તોને અયોધ્યા ખાતે લઈ જવા માટે ઉમટી પડી હતી. જે ટ્રેન ભરૂચ પ્લેટફોર્મ પર આવી પહોંચતા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય હોદ્દેદારો તેમજ કાર્યકરો હાથમાં બેનરો સાથે અયોધ્યા જઈ રહેલા દર્શનાર્થીઓનું સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. ટ્રેન પ્લેટફોર્મ પર આવતા જ જય શ્રી રામના સૂત્રોચ્ચારથી વાતાવરણ રામમય બની ગયું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકાના પ્રમુખ સહિત સભ્યો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કરોડો હિન્દુ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામનું, દેશના વડાપ્રધાન, ગુજરાતનું ગૌરવ, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી 22મી તારીખે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી. એના ધ્યાનમાં રાખીને દરેક જિલ્લેથી રોજ એક ટ્રેન અયોધ્યા ખાતે દર્શન અર્થે પસાર થઈ રહી છે. ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી આજ રોજ વડોદરાથી ઉપડેલ હિન્દુ હૃદય સમ્રાટ એવા ભગવાન શ્રી રામના મંદિરે દર્શન કરનાર જેના દર્શનાર્થીઓને આવકારવા અને સ્વાગત કરવા માટે આજરોજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભેગા થયા છે.
અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે વડોદરાથી ખાસ અયોધ્યા ધામ ખાતે જતી આસ્થા સ્પેશિયલ ટ્રેનનું શહેર ભાજપના આગેવાનોએ પુષ્પવર્ષાથી સ્વાગત કર્યું હતું અને ભાજપના આગેવાનોએ ભક્તોને પાણીનું વિતરણ કર્યું હતું. સાથે સાથે જય શ્રી રામના જયઘોષ સાથે રેલવે સ્ટેશન ગુંજી ઉઠતા વાતાવરણ રામમય બન્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી પ્રભુ શ્રી રામચંદ્રજીની પ્રત્યેની અડગ શ્રદ્ધા અને સમર્પણના પરિણામે અયોધ્યાના ભવ્ય શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અયોધ્યા ધામના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન પ્રભુ શ્રી રામચંદ્રજીના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી છે. ત્યારે આસ્થા સ્પેશિયલ ટ્રેન વડોદરાથી ભાજપના કાર્યકર્તા, આરએસએસના સ્વયંસેવકો અને શ્રદ્ધાળુઓને લઈને વાયા સુરત થઈ અયોધ્યા ધામ ખાતે રવાના થઈ હતી. આ આસ્થા ટ્રેનનું ભરૂચ સહિતના સ્ટેશન ખાતે ભાજપના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. અયોધ્યા ખાતે જઈ રહેલા શ્રદ્ધાળુઓમાં રામલલ્લાના દર્શનને લઈને અનોખો ઉત્સાહ અને આનંદ છલકાઈ રહ્યો હતો. ત્યારે આ ટ્રેન અંકલેશ્વર સ્ટેશન ખાતે આવી પહોંચતા શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, મહામંત્રી જિજ્ઞેશભાઈ અંડાળિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રેનનું પુષ્પવર્ષા અને ભગવાન જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને ટ્રેનમાં સવાર ભક્તોને પાણીનું વિતરણ કર્યું હતું. સાથે જય શ્રી રામના જયઘોષ સાથે રેલવે સ્ટેશન ગુંજી ઉઠતા વાતાવરણ રામમય બન્યું હતું.
દીપકભાઈ અમીન, અમે વડોદરાથી અયોધ્યા ધામ ખાતે આપણા હિન્દુ ધર્મના, આપણા આસ્થાના ભગવાન શ્રી રામના ભવ્ય રામ મંદિરનું નિર્માણ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આજે ભારતીય જનતા પાર્ટી તરફથી અમો તેમજ આરએસએસ તરફથી આ પ્રોગ્રામ આસ્થા ટ્રેનમાં અમને અયોધ્યા ધામમાં ભગવાન શ્રી રામના દર્શન કરવાનો જે મોકો મળ્યો છે એનું વર્ણન કરવું અશક્ય છે. ખૂબ જ અમે લોકો આનંદની અનુભૂતિ કરીએ છીએ અને અમે અહોભાગ્ય સમજીએ છીએ કે અમારે આ જ જન્મની અંદર ભગવાન રામનું દર્શન થશે. જય જય શ્રી રામ, જય જય
ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે પ્રખરતા શોધ કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે પ્રખરતા શોધ કસોટી યોજાઈ હતી, જેમાં સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ માધ્યમિકની ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં આજે 991 વિદ્યાર્થીઓએ પ્રખરતા શોધ કસોટીની પરીક્ષા આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા દરેક તાલુકામાં એક સેન્ટર રાખવામાં આવ્યું છે. આમ જિલ્લામાં 9 સેન્ટરો પર આજે પરીક્ષા યોજાઈ હતી. શિષ્યવૃત્તિ માટે ઉપયોગી આ પરીક્ષામાં મેરિટ બેઝ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળતો હોય છે. પરીક્ષા માટે 10 ઓબ્ઝર્વર નિયુક્ત કરાયા છે, જ્યારે સવારે 11થી 1માં પ્રશ્નપત્ર 1થી 100 ગુણનું અને બપોરે 2થી 4માં 2થી 100 ગુણનું છે.
બોર્ડની અંદર જેમ એસએસસીની પરીક્ષા લેવાય છે એ જ રીતે ધોરણ નવમાની અંદર જુદા જુદા વિષયોમાં વિદ્યાર્થીઓની એક આગવી પ્રતિભા હોય છે. એ પ્રતિભાને બહાર આવે એટલે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ વિદ્યા એવા વિષયોની અંદર એની પ્રતિભા આવે એ માટે બોર્ડ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાની 9મી તારીખે પ્રખરતા શોધ પરીક્ષા યોજતી હોય છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓના જુદા જુદા સેન્ટરો પૈકી અત્યારેની નારાયણ વિદ્યાલયની અંદર 300 વિદ્યાર્થીઓ, ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ બોર્ડની પ્રખરતા શોધ પરીક્ષા બોર્ડ દ્વારા લેવાઈ રહી છે તે આપી રહ્યા છે. આ તમામ પરીક્ષામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
અંકલેશ્વર દીવા રોડ પર શાકભાજી વેચી રહેલી મહિલા પાસે ઝાડ ઉપર સર્પ નજર પડ્યો હતો. ઝાડ પર રહેલા સર્પ અંગે જીવદયા પ્રેમીને જાણ કરવામાં આવતા તેનું રેસ્ક્યુ કરાયું હતું. 6થી 7 ફૂટ લાંબુ બિનઝેરી ધામણ સર્પને સુરક્ષિત સ્થળે મુક્ત કરાયો હતો. અંકલેશ્વર દીવા રોડ પર મહાવીરનગર પાસે રોડ સાઇડ પર ફૂટપાથ પર એક તરફ મહિલા શાકભાજી વેચી રહી હતી અને લોકો ખરીદી કરી રહ્યા હતા. તે દરમિયાન જ ઝાડ પર એક સર્પ દેખાતા લોકોમાં ભય ફેલાયો હતો અને સ્થાનિકો દ્વારા આ અંગે જીવદયા પ્રેમી કૌશિક પટેલને જાણ કરાતા તે સ્થળ પર દોડી આવ્યા હતા અને ઝાડ પરથી સ્ટીક વડે સર્પને ખેંચી નીચે ઉતારી લીધો હતો. અંદાજિત 6થી 7 ફૂટ લાંબો બિનઝેરી ધામણ સર્પ હતો. જો કે સર્પ પકડ્યા બાદ પણ તેણે ભાગવાની કોશિશ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જીવદયા પ્રેમીએ તેને સુરક્ષિત રીતે ઝડપી પાડી વન વિભાગ કરી સુરક્ષિત વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી મુક્ત કર્યો હતો.
ભરૂચમાં આવેલ શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનો વાર્ષિક ઉત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરાઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભરૂચમાં Shri Jayendrapuri Arts and Science College દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા દર વર્ષે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ Shri Jayendrapuri Arts and Science College દ્વારા વાર્ષિક ઉત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અલગ અલગ સાંસ્કૃતિક 15 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડોક્ટર NB Patel તથા સ્ટુડન્ટ કાઉન્સિલના ચેરમેન ડોક્ટર બીબી ધીવર, પ્રાધ્યાપકો અને કોલેજના તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
तेरी आशिकी थी ये क्या रंग लाई, वफा मैंने की तूने की बेवफाई। मेरी भूल थी मैं ये क्या चाहता था, इसी बेवफा से वफा चाहता। तू जाने क्या बेकरारी, बेदर्द बेमुरावत, जा संग दिल हसीना, देखी तेरी मोहब्बत। अब मैंने जाना तुझको बेरहम, अब तेरे बिन जी लेंगे हम, जहर जिंदगी का पी लेंगे।
જંબુસર નગરમાં આવેલ ઇસ્માઇલનગર સોસાયટી 80થી 90 મકાન ધરાવતી સોસાયટી છે, પરંતુ સોસાયટીમાં ગટર, પાણી, સફાઈ, સ્ટ્રીટ લાઇટથી વંચિત છે. ઇસ્માઇલનગર સોસાયટીના રહીશો દ્વારા વોર્ડના ચૂંટાયેલા મેમ્બરોને રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં તેઓ જોવા સુદ્ધા આવતા નથી, ફક્ત ઇન્સ્પેક્શનના ટાઈમે જ આવે છે તેવા રહીશોએ આક્ષેપ કર્યા હતા. જંબુસર નગરપાલિકામાં આજે સવારના સમયે ઇસ્માઇલનગરના રહીશો દ્વારા જંબુસર નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં જઈને પ્રમુખને રજૂઆતો કરી હતી. તેઓ દ્વારા સોસાયટીમાં ગટર, પાણી, લાઇટ અને રસ્તાઓ તેમજ ગંદકીના સામ્રાજ્ય હોય તે વહેલી તકે સાફ સફાઈ કરાવે તેવી રજૂઆત કરી હતી.
મારું નામ મૌલાના શાકીર સાહેબ છે. હું ઇસ્માઇલનગર સોસાયટીમાંથી આવું છું. આ અમારા બધા સોસાયટીમાં રહેતા સભ્યો છે. સોસાયટીની અંદર છેલ્લા 10 વર્ષથી સોસાયટી બનેલી છે અને 80થી 90 મકાનો કમ્પ્લીટ બની ગયેલા છે, પરવાનગી લઈને બનેલા છે. છતાં પણ સોસાયટીની અંદર અત્યાર સુધી નથી કોઈ ગટરની વ્યવસ્થા, નથી કચરો ઉઠાવવાની વ્યવસ્થા, નથી પાણી લાઇનની વ્યવસ્થા કે નથી રોડની વ્યવસ્થા, કોઈ પણ જાતની વ્યવસ્થા છે નહીં. અને ચોમાસાની અંદર પરિસ્થિતિ એવી હોય છે કે જો કોઈ બીમાર પડી જાય કે કોઈ પ્રસંગ આવી જાય તો નીકળવું મુશ્કેલ થઈ જાય છે. કોઈ ગાડી અંદર આવી શકતી નથી, કોઈ પણ કશું આવી શકતું નથી, એવું પરિસ્થિતિ છે. આખી સોસાયટીમાં ગંદકી ફેલાયેલી છે, કચરો લેવા માટે પણ કોઈ આવતું નથી.
ઝારખંડનું હંસદેવ જંગલ બચાવવા અંકલેશ્વરના યુવાનોએ પદયાત્રા શરૂ કરી છે. અંકલેશ્વરથી દેવમોગરા સુધી બેનર સાથે પદયાત્રા કાઢી હતી. આદિવાસીના દેવી માતાને પ્રાર્થના કરી જંગલ, જમીન અને ઝારખંડના આદિવાસીને ટેકો આપવા માટે આ પદયાત્રા યોજાઈ છે. માર્ગમાં આદિવાસી સમાજને જંગલ બચાવવાની અપીલ પણ કરાઈ હતી. ઝારખંડ ખાતે આવેલ હંસદેવ જંગલના નિકંદન થતાં ત્યાંના આદિવાસીઓ જંગે ચડ્યા છે અને જંગલ બચાવની, ટ્રાઇબલ વિસ્તાર બચાવવાની લડત ઉપાડી છે. આ આદિવાસી સમાજના લોકોને ટેકો આપવા માટે અંકલેશ્વરના વિનય વસાવા અને તેઓના મિત્રો દ્વારા આજરોજ ભરૂચી નાકા બિરસા મુંડા સર્કલથી પદયાત્રા કાઢી હતી અને જંગલ બચાવોના નારા સાથે પદયાત્રા પોતાના મિત્રો સાથે શરૂ કરી અંકલેશ્વરથી દેવમોગરા ખાતે પહોંચશે, જ્યાં આદિવાસી સમાજના કુળદેવીને હંસદેવ જંગલ બચાવમાં પ્રાર્થના સાથે ત્યાં જંગલ બચાવ માટેની લડત ચલાવી રહેલા આદિવાસી સમાજને ટેકો આપી માર્ગમાં લોકોને અપીલ કરવામાં આવશે તેમ પદયાત્રા પર નીકળેલ વિનય વસાવાએ જણાવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર, જંગલ બચાવો. આજ રોજ તારીખ 9/2/2024ના રોજ અંકલેશ્વર ભરૂચથી આદિવાસી સમાજના મિત્રો સાથે અંકલેશ્વરથી દેવમોગરા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્દેશ્ય એક જ છે કે જે હસદેવનું જંગલ કપાઈ રહ્યું છે એના માટે આદિવાસી સમાજના કુળદેવી યામોગીને પ્રાર્થના અર્ચના કરીશું. અને પદયાત્રાનો મતલબ કે જે પ્રમાણે છત્તીસગઢ સુધી તો ગુજરાતના આદિવાસીઓ જઈ નથી શકતા, પરંતુ સોશિયલ મીડિયાથી અને ગુજરાતના ટ્રાઇબલ એરિયાની અંદર આદિવાસી સમાજ છત્તીસગઢના આદિવાસી સમાજ જોડે જ છે. એ ઉદ્દેશ્ય સાથે અમે પદયાત્રા કરીશું. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા, જય ભીમ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ઝાડેશ્વરની આદિવાસી વિધવા મહિલાના મકાન સીલ કરવાના મામલે ચૈતર વસાવાએ પરિવારની મુલાકાત લીધી. વિધવા મહિલાએ ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસે ન લેતા હાઈકોર્ટ, મહિલા આયોગ, માનવ અધિકાર પંચમાં પણ જવાની ચીમકી. ભરૂચથી દહેજ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈ જઈ રહેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો. 5થી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. ભરૂચ જિલ્લા ભાજપનું રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટિપ્પણી બાબતે ઉગ્ર વિરોધ. રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો. જંબુસર, આમોદ અને વેડચ પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ રૂપિયા 13,34,000ના વિદેશી દારૂનો નાશ કરાયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.